મિત્રો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી આ 6 રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ રાશિઓને મોટી મોટી ખુશખબરીઓ મળશે. હા, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી આ 6 વિશેષ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ 6 રાશિઓના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. આથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ થાય છે કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જેઓનું ભાગ્ય આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી ચમકી ઉઠશે અને જેમને ગણેશજીના આશીર્વાદ મળશે. આ વિડિયોમાં અમે તમને આ 6 ખુશનસીબ રાશિઓ વિશે વિગતે જણાવીશું. તેથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને મિસ ના કરો, કારણ કે આ માહિતી આ રાશિના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયોને આગળ વધારવા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર આપો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો, જેથી ગણેશજીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચશે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેઓ પર ભગવાન ગણેશજીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે. આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી આ રાશિના જાતકોના જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશીઓની વર્ષા થશે. ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓને પસંદ કરીને તેમને અપાર કૃપા આપતા છે. આ 6 રાશિઓના જીવનમાં કોઈ પણ વસ્તુની અછત નહીં રહેશે. તેઓને ભગવાન ગણેશજીના આશીર્વાદથી ધન લાભ, મોટી સફળતાઓ અને દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ મળશે. તેમના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે. આ ભાગ્યશાળી રાશિઓને અનેક લાભો અને ખુશીઓનો અનુભવ થશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ગણેશજીની અપાર કૃપા વરસવાની છે. આ તક તેમના માટે અત્યંત ખાસ છે. તેથી આ શુભ માહિતી જાણવા માટે વિડિયોને અંત સુધી જુઓ અને તમારા પ્રિયજનો સાથે જરૂરથી શેર કરો. ભગવાન ગણેશજીના આશીર્વાદ તમારા બધા પર રહે. મિત્રો, આ ભાગ્યશાળી અને સુખદાયક રાશિઓમાં પ્રથમ રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, તમને આ જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીની કૃપાદૃષ્ટિ સતત તમારી ઉપર બની રહી છે.
તમારા જે પણ કામ લાંબા સમયથી અટકેલા હતા, હવે તે સફળતાપૂર્વક પૂરા થવાના છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પાછા મળવાની પૂરી શક્યતા છે. સાથે જ તમારે તમારા બધી જ કર્જમુક્તિ મળવાનો અવસર છે. તમારા દ્વારા કરેલા પ્રયાસો હવે ફળ આપશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના મિત્રો, ભગવાન ગણેશજીની કૃપા તમારી ઉપર હંમેશા બની રહેશે. તેમ છતાં તમારું ઉગ્ર સ્વભાવ પર થોડીક કાબૂ રાખો, તે ખૂબ જ ફાયદાકારક રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ કાર્ય સહેલાઈથી પૂરા થાય છે. સાથે જ તમારે સંતાન સુખનો પણ આશીર્વાદ મળશે. તમે આ સમયને ખુશીઓ અને સંતોષથી ભરપૂર મહેસૂસ કરશો. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો, ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો અનંત ખજાનો આવવાના છે. હા મિત્રો, ભગવાન ગણેશજી તમારી પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા જીવનમાં હવે એવી મોટી ખુશખબરી આવવાની છે જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. કુંભ રાશિના મિત્રો, તમે જે મહેનત કરી છે, હવે તેનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમારા અટકેલા તમામ કામ સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર કરે છે માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તેમનો વેપાર દિવસે રાત્રે પ્રગતિ કરશે અને દરેક તરફથી તેમને ફક્ત લાભ જ મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને તેમની મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. જો તમારું કોઈ પૈસા ક્યાંક અટકેલું હોય તો તે પણ હવે ટૂંક સમયમાં પાછું મળશે. આ સિવાય વેપારમાં જે પણ વિઘ્નો આવી રહ્યા હતા તે હવે દૂર થઈ જશે. કુંભ રાશિના મિત્રો, તમે તમારા જીવનમાં નવી ખુશી અને સકારાત્મકતાનો અનુભવ કરશો. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારું જીવન ખુશીઓ અને સંતોષથી ભરાઈ જશે. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે આવનારો સમય તમારા માટે ખૂબ લાભદાયક રહેવાનો છે.
તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ ખૂબ જ વધારાની સંભાવના છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ છે. આ ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી મેળવવાના સપનાને સાકાર કરવા ઈચ્છે છે માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી કન્યા રાશિના જાતકોને તેમના વેપારમાં વધુ નફો થશે. ધન લાભના અનેક અવસર તમારા દરવાજે આવનાર છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ સુખની પ્રાપ્તિ થશે અને તેમના ઘરમાં ખુશીઓનું વાતાવરણ સર્જાશે. તમારા પ્રેમ સંબંધો પણ વધુ મજબૂત બનશે. આ ઉપરાંત જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની આ યોજના પણ સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં નવી સફળતાઓ અને લાભો આવશે. આ સમય કન્યા રાશિ માટે જીવન બદલનારો સાબિત થશે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવનાર છે. તમારી મહેનત હવે ફળ લાવશે અને આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. તમારા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના જાતકોને વેપારમાં નફો થશે અને જીવનમાં મોટી સફળતાઓ મળશે. પરિવાર અને જીવનસાથીનું સહકાર તમને નવી ઉર્જા આપશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને બધી અધૂરી ઈચ્છાઓ પૂરી થશે. તમે જીવનમાં આગળ વધી સફળતાના શિખરો પર પહોંચશો. આ સમય વૃષભ રાશિ માટે એક સોનેરી તક છે. આ સમયનો યોગ્ય ઉપયોગ કરો અને તમારા જીવનને વધુ સારું બનાવો. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને આ જાણીને ખુશી થશે કે ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં ટૂંક સમયમાં શુભ સમાચાર આવવાના છે. તમારી મહેનતનું ફળ તમને હવે જરૂરથી મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો સાથે સંબંધ વધારે મજબૂત બનશે અને તમને પરિવાર તથા જીવનસાથીનું પૂરું સમર્થન મળશે. તમારી મીઠી વાણી તમારા માટે દરેક કાર્યને સરળ બનાવશે.
ભગવાન ગણેશજીની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. તમારી સફળતાઓ બધાને આશ્ચર્યચકિત કરી દેશે. આ સમય તમારા જીવનનો શ્રેષ્ઠ સમય બની શકે છે, તેથી તેને ગુમાવશો નહીં. હવે વાત કરીએ આગળના ભાગ્યશાળી રાશિની, જે આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ અને સફળતાઓનો પ્રવાહ આવશે. હા, ભગવાન ગણેશજી હવે તમારા પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારું માન વધી જશે. મેષ રાશિના મિત્રો, આ પણ જાણો કે ભગવાન ગણેશજીની કૃપાથી હવે તમને નવી સફળતાઓના અવસરો મળશે. આ અવસરોનો યોગ્ય રીતે ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી શકશો. અટકેલા બધા કાર્યો હવે પૂરા થવા લાગશે અને તમે જે કામ શરૂ કરવા માંગતા હોય તેમાં પણ સફળતા મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે. ધન લાભના અનેક અવસરો મળશે, જેનાથી તમારું આર્થિક જીવન મજબૂત બનશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તમારા વ્યવસાયમાં પણ વધારો થશે અને સમાજમાં તમને નવી સફળતાઓ મળશે. મેષ રાશિના મિત્રો, જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તમારી આ યોજનાઓ નિશ્ચિત રીતે સફળ થશે. ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ હવે તમારા જીવનમાં બદલાવ લાવવા તૈયાર છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને બગાડશો નહીં. મિત્રો, જો તમે હજી સુધી સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી એવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મેળવી શકો. હવે વાત કરીએ છેલ્લી ભાગ્યશાળી રાશિની, જે આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા જીવનમાં હવે ખૂબ જ શુભ સમય આવવા જઈ રહ્યો છે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારી પ્રશંસા ચારે બાજુ થશે. સિંહ રાશિના મિત્રો, તમારા જીવનમાં એવા નવા અવસરો આવશે જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારે ધન લાભના યોગ બની રહ્યા છે.
પરિવારમાં ખુશીઓ છવાયેલી રહેશે અને તમારા વ્યવસાયમાં વિકાસ થશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે. તેમજ જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. સંતાન સુખથી ઘર પરિવારમાં ખુશીઓ વધશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકોને હવે અનમોલ ખુશીઓ પ્રાપ્ત થશે. ધન લાભ, આર્થિક મજબૂતી અને પારિવારિક સુખ તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. આ કહીએ તો ખોટું નહીં કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે સમય તમારું સંપૂર્ણપણે સમર્થન કરી રહ્યો છે. ધન્યવાદ.